જય માતાજી, જય સદારામ બાપા, હર હર મહાદેવ. ગાઈઝ, આપણે મેટર થોડી સોલ્વ થઈ ગઈ છે અને હવે છે ને પ્રમપે 2 દિવસમાં અમદાવાદ જવાનું છે અને આપણે અહીંયા ઘરવાળાએ કામ ચાલુ કરી દીધું છે બાજરી વાઢવાનું. બધા વિવાહ બીવા માલી રહ્યા બધા અને આપણે જે હતું એ બધું થઈ ગયું, પતી ગયું બધું મેટર અને બાજરી વાઢવાનું ચાલુ કરી દીધું છે. બાજરી તો આપણે વારો લેવરાઈ જાય, કેમ કે આપણે હાલ ઉઠ્યા જ છીએ 8, 8:30 વાગે. ચા બીજી પીધી, ઘરના બધા ચા પીવે, નાસ્તો કરવા બેઠા બધા. એક બે જણ છે બીજા વાઢનારા, એ બધા નાસ્તો કરી પછી આપણે થોડી વાર સર્વિસ થઈ જશે બાજરીમાં આપણી પણ. વાટી લઈએ, બાજરી વાટવાનું ચાલુ છે તો થોડુંક આપણે ટેકો તો કરાવવો જ પડે ઘરનો. ટ્રાય કરીએ કેવું રહેશે. ગરમી તો લાગે છે બેઠા બેઠા, પણ ટ્રાય કરી લઈએ કેવું રહેશે બાજરી. ફાઇનલી ગાઈઝ, બધા લોકોએ નાસ્તો કરી લીધો અને આપણે દાંતરડું લઈ લીધું છે. જોઈએ કેવું રહેશે, ટેસ્ટ કરી લઈએ. બાજરી વાઢવામાં દાંતરડું લઈ લીધું છે, જોઈએ ગરમી લાગશે તો પાછા આવશું, થોડી વાર વટાશે તો વાટશું. ફાઇનલી ગાઈઝ, આપણે બાજરી તો થોડીક વાઢી, પણ ગરમી તો એટલી બધી નહીં લાગતી, પણ એવું થાય છે ને કે અંદર કોતાડા બહાર આવે ને એવું થાય છે, એવું હાલત એવી થાય છે. બાકી ગરમી તો લાગે થોડા ઘણી વાઢી, પણ હવે ઘરે મહેમાન આવ્યા છે એટલે ઘરે આવ્યા, ઘેર મહેમાન આવ્યા. ફાઇનલી ગાઈઝ, આપણે છે ને અડધી બાજરી વાટી દીધી છે, જો અડધી ઊભી છે. બધા લોકો ઘરના બધા વહેલા આવ્યા હતા એટલે એ લોકોએ ખાસી બધી વાટી દીધી હતી. મજૂર વાઢનારા એક બે હતા એટલે ઉતાવળ થઈ અને હવે ખાવાનો ટાઈમ થયો છે તો ખાઈ લઈએ જઈ. પણ પહેલાં છે ને નાહવું પડશે, કેમ કે ગરમી લાગે છે તો નાહ્યા વગર તો ખાવા નહીં ફાવે. એટલે બોર ચાલુ છે એટલે પહેલાં નાહી લઈએ, નાહીને પછી ખાવાનું, પછી શાંતિ. કેમ કે આવી ગરમીનું નાહ્યા વગર આ પરસેવો બરસેવો વળેલો છે તો ખાવા તો નહીં જ ભાવે. અડધી છે, કાલ પરમ દિવસે બાજરી વઢાઈ રહેશે, અડધી બાકી છે, બીજી છે એ હજુ 2-3 દિવસ પછી આ લઈને પછી બીજી વાઢવાની છે, બીજી 3-4 વીઘા. ફાઇનલી ગાઈઝ, આપણે નાહવાનું તો નાહી લીધું, નાહીને ખાવાનું હતું તો ખાઈ બી લીધું. અને હવે અહીંયા આપણો ઠેકાણો અહીંયા છે, ત્યાં છોડે હોઈ જઈએ, થોડી વાર આરામ કરી લઈએ, ખાવા બીજું ખાઈ લઈએ.